વાઘુજી, હું નહીં ક્યાં છો શું?
ના રે ભાઈ.
તો આખું બેહતું વર હેડી ગયું ઉપર રહીને આજ મુહૂર્ત કરો છો?
હા,
આજ ચમ મુહૂર્ત કરો છો?
આજ શું છે?
પોચમ લાભ પોચમ.
હા, તો પછી લાભ પચન નો મુહૂર્ત નહીં થતો?
પણ
બાસ્કુડા અત્યારે દોઢા સિવાય બોલતું નહીં, નકર હમણાં થાપડા આવ્યો હમણાં.
અરે વાઘુજી, ચો દોઢું બોલ્યો છું? એ તો ધંધાના મુહૂર્ત થયો કે જાતાના ના થાય ને.
સાધન ના થાય ભાઈ.
આવડે તમે નવું લાયા.
કદી જિંદગીમાં તમે સાધન વાર્યું હોય તાણી ખબર હોય મુહૂર્તની?
અમે વર્ષ અમારો સમય આવે એટલે અમે વર્ષ.
હા, પેલા આ ફૂટી ગયેલું પતરું લઈને હેડ્યા છો ને, રહ્યું આખું પતરું વારો, પછી સાધન વારજો તો હેડો. અને એ વળી તમે કોઈક શકને આયા ને કે એક્ટિવા લઈને હેડ્યો હોત ને હોમાં ધક્યા હોત ને તો આ કટકાના વી કટકા કરો હું.
એ તો એમ તો માથામાં છોડો જ પછી.
અલ્યા હવે હું મુહૂર્ત કરું છું ને તું જતો રે.
કેમ મુહૂર્ત કરો છો એટલે?
હા,
એટલે હું નવાઈ કરો તમે?
એટલે જતો રે ને ભાઈ, તું અત્યારે લાભ પચમ બગાડવા તું આયો, તું જાન હોયથી.
હા, એટલે તમે શું કરશો કહો, શું કરશો?
હા બાસ્કો, મારે કશું નહીં કરવું ભાઈ, મારે ઝઘડો નહીં કરવો, તું જા હેડ.
તારે મેં શાંતિથી પૂછ્યું છું કે જવાબ આવતા રહે અમે એટલો.
હા,
મેં શાંતિ નતું પૂછ્યું તમને?
તું દોઢું બોલે તું ઉપર જવાયથી.
સારું ભાઈ, હવે નહીં પૂછા તને બસ.
હારું જાય, કદી જિંદગીમાં ના પૂછતો તું ઉપડવાથી. આખું પતરું હરી કહેતા નહીં, પાછા સાધન ઓરવાની વાત કરે. અગરબત્તી ઓલવાઈ. ખરેખર આ ગોમ જેવા માણસો તો આખી દુનિયામાં ચોય નહીં હો. આખી દુનિયા મારા ગોમ જેવા ચોય નહીં હોય. ગમે તે કોક મોણા હારું ગોમમાં કરે નહીં તો અડધા અડધા બળી બળીને મરી જાય. એટલે તારી લાખ રૂપિયા ખર્ચે પણ મને અગરબત્તી કરવાનું તો આલ્યું જ નહીં. હવે એ ભગવાન, હવે આ બાસ્કુ વાયકણ આવ્યો નહીં એવો, હવે આ બાસ્કુ જેવા જેટલા ગોમમાં ભર્યા છે ને એવા ધકવા ના જોવી. ઠેઠ હાઈવે ઉપર ચડું ને એટલી ઘડા એક ના ધકવો જોવે આવો. એ બલ્લુ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હા વાઘુજી, શું છે?
કેવું ચાલે કે શાંતિ?
બસ મજા મજા.
બે વરના દાડે વહેલા સો વાગે તારા ઘેર આયા તો બોલ, તું ઘેર જ નતો ને?
તે હું ચોથી ઘેર હોય, વહેલા ચાર વાગે ઉઠી માતાજીના દર્શન કરી આવ્યો અને પોત દાડા ફરીને આવ્યો.
ઓહો, લેહેડ જાણી ના તને રોમ રોમે કર્યા નહીં.
હા, કોઈ રોમ રોમ નહીં કરવા. આખી જિંદગી તમે દોઢા છે કોઈ બોલ્યા છો તમે રોમ રોમ કરું હું?
ઓ તારી તેરે નામ કા કુત્તા પાલુ કાળિયા, મારે લાભ પચમ બગાડી એમ ને.
શું છે વાઘુજી?
શું છે?
હિંમત દેવા શું કરવા વાત કરો છો?
હા,
રોમ રોમ ના કરે એમાં દેવા ના વાત કરો છો.
ઉપર ઉપર ઓમ હેડ.
હવે હવે આપણો મારી વાત, તમે મારા હોમાં પડ્યા ને, જો લારી વેચી રહ્યા, રિક્ષા ભાજી રહ્યા અને હવે એક્ટિવા લાયા છો ને, પણ એક્ટિવાના એક દાડો બે કટકા છે, તમે મારા હોમાં પડ્યા એટલે સમજી લેજો.
હા હા હા, પેલા તો રિક્ષા રહી ને, રિક્ષા રહી ને હમી કરાવવા આલી મેં.
દેહો નહીં વાઘુજી,
ઉપર ઉપર હોય કાળિયા, આ પોચમના દાડે ઘેર તો ઉભો રહેતો નહીં.
બસ હવે બસ હવે બંધ થો ને કે પછી એમ તો ભાઈ જેવા તેવા નહીં પાછા.
ઉભો રે ઉભો રે.
કશું નહીં.
મારા ઓળખ્યા હોમેથી જાણીના રોમ રોમ કહેવા જાય તો દાડો બગાડ્યો મને તો.
એ વાઘુજી, ખરેખર વાઘુજી એક વાત કહું તમને, મારો ભગવાન ખરેખર બહુ મહાન છે હો, અને સમય પણ બહુ મહાન છે વાઘુજી.
બોલો.
વાઘુજી તમને એક વાત કહું, કોમ કરશો ને મારું?
હા, અરે બધું કોમ કર્યો, તમે તાર બોલો ને.
એવો જેવું ખબર વાઘુજી, તમે એક્ટિવા સાઈડમાં કરજો પેલા.
આ લ્યો. હા
વાઘુજી, હું દિવાળી કરવા માટે એક ભાઈ જોડેથી દસ હજાર ઉછીના લાયો હતો અને ભાઈને મેં લાભ પાંચમનો વાયદો કર્યો હતો કે લાભ પાંચમના દાડે હું તારા પૈસા આલ દયો. તે એ ભાઈ પૈસા લેવા માટે મારા ઘેર આવીને બેઠો છે, પૈસા મારા જોડે છે ભાઈ, એટલે મારે થોડી ઉતાવળ છે,
હા, તે આમો હવે હું તમારી શું સેવા કરું કોહડો?
એટલે તમારું એક્ટિવા આલો મને, એટલે ફટાફટ પૈસા લઈને આવતો રહું હું.
હવે ખેગારજી તમને એક વાત કહું, આજ લાભપાંચમ છે ને, તમે તાર હોદના હું તમારા રોટલા મારા ઘેર કરાવરાવો અને આઈને રોટલા ખાઈ જાજો,
હા વાઘુજી, મારે રોટલા નહીં ખાવા. ઓમ ઓમ જેવું ખબર વાઘુજી કે હું અહીંથી જાઉં અને મારે મોડું થાય અને પેલો ભાઈ મને લગીરે બોલે અને માથાકૂટ થાય ને એનો માર ખાય, એટલે મને ગમતું નહીં.
પણ એક્ટિવા નહીં મળે. ઓ તારે ઉપરથી બાપડે પૈસા આલ્યા છે અને ઉપરથી પાછા કે કોક બોલે તો માર ખાય.
વાઘુજી લાવો કે ખરેખર લાવો કે.
હા હા, પછી એક્ટિવા તમે મોડું કરો ને અમે બોલો પાછા અમે માર ખાકી.
ના ના તરત આવતો રહો બસ, મારા ખેતરમાં કોમ છે ભાઈ.
તરત આવશો ને?
અરે તરત પાંચ મિનિટ બસ, લાવ તરત આવું ને.
આવડે છે ને? આમ
આ આવડે છે ભાઈ, એમ તો ટ્રેક્ટર નહીં હાંકતો હું,
ટ્રેક્ટર નહીં આવ્યું, એક્ટિવા છે. ટ્રેક્ટર ને ગોળ ગેવંડર આવે, મને ઓમ આવે.
એટલે ટ્રેક્ટર આવડતું હોય તો બધા સાધન આવડી.
હા, હેલિકોપ્ટર આવડે છે?
હા ના એ નહીં આવડતું હો,
તમે તો બોલે કે ટ્રેક્ટર આવડતું બધું આવડે.
એ શીશો સમય આવશે ને એટલે એ શીશો.
હા, તમે જલ્દી જો હડો હવે.
હા
આવડે.
અ ભૂપતજી,
હમ હમ
ચો હેડે ગાય ગા.
લા હરીજી, આ શું કા તમે અપશકન કરો છો તારે?
ચમ ભાઈ, મેં શું અપશકન કર્યા?
અરે હરીજી, હું મુહૂર્ત કરવા જાતો તો આજ લાભ પાંચમ નું દલાલી નું.
ઓ તારી, અલ્યા ભાઈ, આમાં અમારા અપશકન શું નરસી તમને કહેજો મન.
અરે એવું નહીં, આપણો મારી વાત, ઓ સોસાયટીમાં એક મકાન હતું ને આજ વેચાઈ જાય એમ હતું, એટલે મારા લાભ પાંચમ ના દા દલાલી પાસ થઈ જોત, તે તમે અપશકન કર્યા હેડતે હેડતે.
અરે ભૂપતજી, તમે વાકન રહીને હેડ્યા હતા એટલે અમે તમને બોલાય, આમાં અપશકન ના હોય ભાઈ. અને હંભળો મારી વાત, તમારી લાભ પચમ હારામ હારી જાહે અને તમને દલાલી હારામ હારી મળશે.
પણ હરીજી આ જે અપશકન કર્યા એ મનમાં પેહી જાય.
અરે મનમાં કોઈ ના પે હે. હવે તમે વકે નીકળ્યા અને મેં તમને ભાળ્યા અને તમને ના બોલાવું તો તમને કેવું લાગે કે હરીભાઈએ મન ચમ નહીં બોલાયો હોય?
અરે પણ મેં તમને ભાડ્યા જ, મેં આમ નેચું ગાલ્યું તું, હું કીધું અરે મને ના બોલાવે એટલે.
ઓ તારે હારું, તો હવે તમને બોલાવાનું બંધ જોતાણી.
અરે હરીભાઈ એવું નહીં, મારી વાત સાંભળો, એવું નહીં, આ તો આ લાભ પોચમ છે ને એટલે કહું છું, બાકી તો બાર મહિના બોલજો કે તમે તાર ગમે એમ.
હા, એટલે લાભ પોચમ ના દાડા અમારા શેલટ પેલા ગઈ દેવાની મુઢા એમ ને.
એવું નહીં, ચોક હારા કોમે જતા હોય એટલે કોઈને બોલાવો નહીં,
અલ્યા ભાઈ, અમને શું ખબર હતી કે તમે હારા કોમે હેડ્યા છો, ખોટા કોમે હેડ્યા છો?
એવું નહીં. જાણીને દાડા મેં હોમેથી રોમ રોમ નહીં કરતા.
હા તે અમે રોમ રોમ કરો છો કે હાટે?
આ તો ભાઈ એ દાડા જોભે, આજના દાડા અપશકન થાય.
હા તો હવે તમને કોઈ દાડો એમ નહીં કોઈ ભૂપતજી ચો હેડ્યા.
એટલે હરીભાઈ એવું નહીં.
હા ની કા કોઈ દાડો ની કા તમારા અપશકન થાય છે.
એ હારું હારું તાણ, અમે તો ચોવીસ કલાક અમે દલાલીમાં જ ફરો છે.
હા ફરો.
હારું
ખરેખર આ ખેગારીએ તો એવું કરીને મેલ્યું છે ને કે તરત આવશું કઈનો જો આર્યો.
ના વાઘુજી, ઓય શું કરો તમે?
અલ્યા ભૂપતજી આજ લાભ પચમ હતી ને તે એક્ટિવાનું આજ મુહૂર્ત કરી અને કીધું ઓટો મારવા જવું.
હા
તે પેલી બાદ કીધું ટ્રાફિકમાં જવું નહીં, આમ તો હાઈવે ઉપર જવું તું બરોબર.
હા
તે કીધું ટ્રાફિકમાં નહીં જવું, કીધું ક્ષેત્રમ બાજુ ઓટો મારવા જવું. તે ખેગારજી આયા મને કે મારે દસ હજાર રૂપિયા એક જણા હાલ ને હાલ હાલવા જવું છે, એટલે કે એક્ટિવા હાલો.
હા ઓવે
હવે મારે અહીંયા કેવી રીત ના પાડવી કો?
ઓ તારે તો તો ખેગારી અને એક્ટિવા આલો છો, અમન તો કોઈ દાડો ઓટો મારવા આલ્યું નહીં.
અલ્યા ભાઈ તમને અમે તો કોઈ દાડો ના પાડતા નહીં, પણ હાલ છે નહીં શું હાલ કોહડો.
હા હા એ વાત સાચી છે, પણ કોઈ દાડો તમે હોમેથી અમને એમ કીધું કે લ્યો ઓટો લ્યો.
હા ભાઈ હવે એક્ટિવા આવશે એટલે હોમેથી તમને હાલશે બસ.
ના વાઘુજી અમને શોખ તો છે પાછો.
તાણી ના ના આવશે. અબે તેરે નામ કા કુત્તા પાલુ ખેગાર, તું તો ખરા ટાઈમે આઈને ટપચો. હવે મારે વને શું જવાબ આલવો?
હે વાઘુજી, આ આવ્યું કે એક્ટિવા તો?
એક્ટિવા આવ્યું પણ મારે થોડું કોમ છે, મોડું થાય છે.
અરે વાઘુજી મારે એક પાંચ મિનિટ નું કામ છે, હું ફટાફટ પટાઈને આવતો રહું છું હાલ.
એટલે ભૂપતજી પણ હજુ આટલેથી ખાલી આટલે આવીને ઉભો રહ્યો છું. હવે આ લઈ જાય ને હવે તરત ને તરત તમે લઈ જાઓ.
આ તો બસ તાર હું તમારા પારખા જ લેતો તો તમારા કોમ નહીં એક્ટિવા હાલવાના, હું નહીં લઈ જઉં તાણી.
સારું લઈ જાઓ હડો બસ.
ના ના હવે ચાલશે.
ના ના લઈ જાઓ હડો તાણી.
તાણી શું ભલા આદમી.
ખરેખર વાઘુજી, આજ ખરા ટાઈમે તમે મારું કામ કર્યું હો. તમારો આ ઉપકાર હું જિંદગી ભર નહીં ભૂલું વાઘુજી. અને તમે મારો સમય જોઈને મારું કામ કર્યું વાઘુજી. અને તમારો સમય જોઈને હું તમારું કામ કર્યો.
ખેગારજી હું એ સમય લઈને જ આવ્યો હતો, આજ મારો સમય લાયા રહ્યા હો.
સમયનું ભાઈ કોઈ નક્કી નહીં.
પણ એક વાત કહું, આ વાઘુજી વાઘ છે વાઘ.
હા હાચા,
વાઘુજી હું આવું હો.
સારું જલ્દી આવજો હો.
હા
હેડો આબુ નહીં ક્ષેત્ર બાજુ.
ખેગરજી એક વાત કહું તમને, ખરેખર તમને એક્ટિવા માગતે તો ના આવડ્યું, પણ એક્ટિવા હાલતે ના આવડ્યું તમને.
હા બોલો. ચમ વાઘુજી?
એક પાંચ મિનિટ મોડા આયા હોત તો શું થઈ જોત?
તો તમે મન બોલો.
ના ના બોલી રહ્યા, અડધો કલાક થી ઉભા તો કણ
હા હેડો હવે ક્ષેત્રમાં આબુ હોય તો
ચોય આપું નહીં. હવે પેલા લઈ જાય એટલે વાટ જોઈને હોય નહીં ઉભા રહો પાછા.
તો ઉભા રહો વાટ જોઈને હો.
તાણી પટી ગયું તમારે તો હવે.
આવો હું જાઉં.
અરે રે રે
આહા, અલ્યા તારી વાઘુજી, ચમ મારા ભગવાને તમને ભીખ માંગવાના દાડા આલ્યા છે?
હરીભાઈ, આજ લાભ પોચમ છે અને માતાની છોકરાનો હમું બોલજો ને કે એક ધોકા મોટું ફેવરી નાખ્યો અત્યારે હું.
અલ્યા ભાઈ, હું તો હમ જ બોલું છું. આ ભોય ચમ બેઠા છો તમે?
એટલે હું એકણ ભીખ માંગુ છું.
તો તાન
ભીખ નહીં માંગતો, એક્ટિવા લઈને ઓટો મારવા આવ્યો તો પેલું ખેગાર્યું એક્ટિવા લઈ ગયું અને જેવું ખેગાર્યું આવીને ઉભું રહ્યું નહીં એટલે ભૂપતજી એક્ટિવા લઈને જતા રહે. એટલે અમારે તો સતા એક્ટિવા આવ્યો એકણ બેહી રહેવાના દાડા આયા આવે
ભૂપતજી એક્ટિવા લઈને જતા રહ્યા એમ?
તાણી.
વાઘુજી, ઈ કાલ મુઢાન તમારે એક્ટિવા નતું આલવાનું.
હા અલ્યા હરીભાઈ, હું એક્ટિવા કદી ના આલો, પણ ભૂપતજી મારા જોડે ઉભા હતા અને ખેગાર્યું તરત આવીને ઉભું રહ્યું. હવે લાભ પહોંચે મતીન મારે અહીંયા કેવી રીત ના પાડવી કોહડો.
વાઘુજી, તમને ખબર નહીં, આ ભૂપતજી મારા ઝોપે લઈને નીકળ્યા એટલે મેં ખાલી એને એટલું જ પૂછ્યું કે ભૂપતજી ચોકન હેડ્યા, એમાં તો મને શું કે ખબર છે?
હા
અલ્યા હરીભાઈ, તમે જો અપશકન કર્યા, હું દલાલી માટે જતો હતો.
એ તો દલાલા કરે છે ને તાણે, એવું ના પૂછાય ને તમારે વહેલા વહેલા.
અલ્યા ભાઈ, આપણે ખાલી તમને હવે મેં પૂછ્યું કે વાઘુજી કેમ છે, એવું ના પૂછી કહું?
અરે ભાઈ, આ દુનિયા એવી છે ને, કોઈને અત્યારે બોલાય જેવા જ નહીં. બોલે એનો ઉત્તર તાણી.
એવું એમ? આ તો હું હેડું.
હા હેડો.
હા, મફુજી આવે છે, ઈયન મારા અંગાત લઈ જવું તો મારા બધા હારા ઓના થાય. મફુજી લડો બેસી જાઓ.
હવ તમે લાયક છો ભૂમતા કાકાને ગોળી?
ના ના ભાઈ, આ તો ભરભારું છે, ભરભારું છે, વાઘુજી નું છે.
હે વાઘુજી તમને આલ્યું?
અરે ઓટો મારવા આવ્યું છે, તમે બેસી જાજો.
પણ મારે તો ઓમ જવું છે, હરીભાઈ સાપરે જ આવું છે.
અરે હું અહીંયા મેલવા આવું ભલા આદમી.
ના ના, તમે તાર જવા દો, હું તો હેડ તો જતો રહ્યો.
ના બેસી જાઓ તમે, મારા અંગાત હેડો.
હે એટલે ભૂપતજી કહું છું, મારે હાલ હોય જ આવું છે, આ ગોળપીથી વળી જ આવું છે.
અરે મારા અંગાત હેડો ભલા આદમી, બેસી જાજો તમે, હું મેલી દઉં તમને અહીંયા.
હે હા હા, હારો હેડવા જો, હેડો ને.
હું કા ચિંતા કરો છો તાણી.
તમને વળી એવું લાગે કે ના બેઠા.
હા હા હા,
લે ભૂપતજી કેટલી બધી વાર કરી, કઈ ન હોય કણ ઉભો હું.
અલ્યા ભાઈ ચો વાર થઈ છે.
આ મફુજીને લેવા જો એટલે વાર જ થાય પછી.
આ
તાણી
હવે વાઘુજી અભળો મારી વાત કે ભૂપતજી મને સ્પેશિયલ લેવા નહીં આયા, હું તો રસ્તામાંથી બેઠો છું.
તાણી. હા તો બરોબર.
ખરેખર વાઘુજી, આ સાધન હાચવવાનું તમારું કામ નહીં હો.
અરે ભાઈ, તમે હચવાની વાત કરો છો, તમાર જોડે લીધું ને તાનનું કાઢ્યું જ નતું. આજ લાભ પોચમ ના દાડા તો આ તો મુહૂર્ત કરીને કાઢ્યું જ છે.
અરે વાઘુજી, મેં તમને નવું નવું એક્ટિવા આલ્યું તું, આ ચોકન ઠોચ્યું તમે
યાર તમે શું વાત કરો?
અરે ભાઈ શું બોલો છો, લાભ પાંચમ ના દાડે આવું?
જો.
હે
આ હા વાઘુજી, ખરેખર તમે જાધન ના હાથ વેકો હો.
ભૂપતજી, સાધન અમે હાચવક ના હાચવ, પણ તમને સંબંધ હાચવતા નહીં આવડતો.
હા,
ભલા આદમી આ તોડી ના આવશો અને ઉપરથી હોય કણે એક્ટિંગ કરો તમે.
એટલે ભલા આદમી મેં નહીં તોડ્યું.
કને તોડી તાણી?
અરે આ મફુજી હું બે જણા હારે હારે તો આયા છે, પૂછો તૂટેલું હતું.
માફુજી તો બોલ્યા કે હું વચ્ચેથી બેઠો છું.
અરે
હવે વાઘુજી અભળો મારી વાત કે રસ્તામાં ભૂપતજી ઉભા હતા ને મને હરું પારો એને બેહાડી દીધો છે. મને કોઈ ખબર નહીં કે ભાજેલું હતું, તૂટેલું હતું કે હાજું હતું.
હવે તમે ઠેઠ પેલી સોસાયટીએ લઈ જાય, એ ચોક ઠોચીને આયા હોય તો.
અરે વાઘુજી, હું કઈ એનું છોકરું નહીં, આ ગાડી ઠોકા મને ના ખબર પડે ભલા આદમી.
હા, એટલે તમે છોકરું નહીં, હું નેન ચકડું છોકરું છું, એટલે મને ખબર ના પડે. મારે હરીભાઈ તમારે શોરૂમમાંથી જ આવું આવ્યું તું તાણી
ઓય
હવે વાપરો મારી વાત, કોઈ હું એકલો એક્ટિવા નહીં લઈ ગયો.
કોણ લઈ ગયું તાણી?
મારી પેલા ખેગારજી લઈ ગયા હતા, તો ખેગારજી ડાયરેક્ટ લાવી અને મને એક્ટિવા આલ્યું છે. એ વખત તમે જોયું તું? કદાચ એને તો ઠોચ્યું હોય તો.
ના અરે ખેગરજી તો એમ ચેડે તો મારે જોડે વાત કરીને જ્યાં ખાસી ગળા ઉભા રહ્યા હતા. વાત કરો, એક્ટિવા તમને આલ્યા ચેડતો. હા હા,
હવે વાઘુજી અભળો મારી વાત કે આ એક્ટિવાનું તમે મુહૂર્ત કર્યું એટલે તમે કેટલા ડ્રાઈવરને આલ્યું હતું?
ખેગરજી નાર્યા લઈ ગયા.
એટલે ખેગારજીને પૂછ્યું હતું, એની બાજુ તમે જોઈ લીધું હતું?
માફુજી, ખેગરજી બાજુ હોત ને તો માર જોડે ઉભા ના રોત, નીકળી જોત તરત.
હા, એ વાત.
અરે ભાઈ, તો મેં બાજુ હોત તો હું ના નીકળી જોત.
અરે વાઘુજી, હોભળો મારી વાત. વાત કેટલી છે કે ભલે ખેગાજીએ ઠોચ્યું કે ભલે ભૂપતજીએ ઠોચ્યું, આ એક્ટિવા હવે નંબર નહીં આવે. નંબર વગરનું એક્ટિવા ફરશે હવે બજારમાં.
લ્યો આમાં હવે અમાર તો ઉપાય.
હરિયા, હું બોલ્યો તું હાલ?
ખેગાજી, આ એક્ટિવા તમે ઠોચ્યું?
હા હરીભાઈ, જોઈ વિચારીને બોલવાનું હો, તમને કહી દીધું.
અલ્યા
આમ આવો, પેલા મારા જોડે વાત કરો પેલા.
હા બોલો.
આ એક્ટિવા ચોકન ઠોચ્યું તમે?
બાબુજી, મને નહીં ખબર હો.
એટલે તમે જો લઈને પડ્યા હતા રસ્તામાં તો કૂતરું કે ભૂંડ કે મનાડું આડું આવ્યું હતું?
ના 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 રે ના,
હા,
માફુજી ઉભા રહો, ઉભા રહો.
જોઈ લો ભાઈ.
અલા ભાઈ, લુગડે ડાગ નહીં પડ્યા જો.
માફુજી, મારું એક્ટિવા આ બેમથી ગમે તેને તોડી છે, હવે મોનવા તૈયાર નહીં.
વાઘુજી, હું સાચું બોલું બસ, તમે મારા પર વિશ્વાસ કરો.
હવે હું કના ઉપર વિશ્વાસ કરું? અમારે તો વિશ્વામાં વિશ્વામાં આ તોડી બેહી રહ્યા.
વાઘુજી, હું તો નહીં, આ હું તમને હાથ ચૂકું છું ભાઈ.
હવે અભળો મારી વાત કે હવે ગમે તે થયું, ખેગારજી કે મેં નહીં તોડ્યું, ભૂપતજી કે મેં નહીં તોડ્યું, હવે સોર તો ખોળવો કે ના ખોળવો હરીભાઈ?
હા,
હા,
એના માટે મારા ભાઈ રસ્તો છે.
શું?
હે, હવે ખેગારજી અભળો મારી વાત કે આ એક્ટિવા તમે નહીં તોડ્યું એવા મોમાના શોખન ખાઈ લ્યો.
મોમાની શોખન જો મેં તોડ્યું હોય તો.
હા, હવે ભૂપતજી ખાય,
ઓહો મફુજી, હું તો સમાધાન કરવા લાયા હતો, હું એને તો શોગન લાઈન મેલ્યા, હેજી વેજી ફસાયો.
બસ ભાઈ.
આપણે વાત પટી જાય, દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હા
વાપડી તમે વાપડી મોમાની શોગન ખોડો, તમે આ એક્ટિવા ના તોડી હોય તો.
અને મોમાના શોખન આપણા ગામમાં કોઈ ખોટા ખાતું નહીં.
મફુજી, માર કાકો મને મરતા મરતા કહેતા ગયા હતા કે બેટા હરી, એક ટાઈમે મારા શોગન જૂઠા ખાજે પણ મામાના શોગન જૂઠા ના ખાતો.
હા હા,
હવે તમે બધી વાત હાલ પડતી મેલો. ખેગરજી, તમે શોગન ખાધા ને?
કાધામ ભાઈ,
તમે ખો હડો, તમે કેમ ખાતા નહીં?
જલ્દી જલ્દી.
અમુક બધું સ્વાગત ના વાત કરો છો એ તો.
પણ આપણે ના પડ્યા હોય, આપણે ના તોડ્યું હોય તો આપણે ખાઈ લેવાય.
મફુજી જીભ સોટે છે.
બાપુજી, ફાઇનલ થઈ ગયું તો.
વાઘુજી, અમે મારા શું ઓક્ષી વાત કરો છો?
હા ના, તમારા કશું વક નહીં. હર્યું એક્ટિવા જેવું છે. હર્યું એક્ટિવા હેડ્યું દાતું હોય ને સીધું ધોબલે ટકરાય છે, એક ચોક દિવાલે થઈને ટકરાય છે, એવું છે જ હર્યું એક્ટિવા.
એટલે વાસ્તવમાં તમે પડતા થયા હતા
ઓવે ઓવે,
હે?
પેલા પેલા મને એ વાત કરો, તમે પડતા થયા હતા કે પછી ચોક બીજા સાધન થઈને ઠોચી, એ વાત કરો.
આ વાયને તોડ્યું લ્યો હડ.
એટલે વાઘુજી અમે શું હતું ખબર છે, મારા ઓક નહીં કશું. હું આવી રીતના ઊભું કરીને જો અને સોસાયટી થી આખલો નીકળ્યો એવો ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ વાનો આમ પલટી ખવડાવી દીધી, એટલે આટલા ઈટનું રોડું આવ્યું તો ભાઈ ગયું.
બાપુજી, આ કોઈ વાત ગળે ના ઉતરી. આટલો ટકરાણો ને પાછું ઈટાડીનું રૂડું આવ્યું, ના કે રીતની વાત થઈ?
હા, એટલે આખલા કદાચ રોડું સોર્યું છે.
હા,
હે હા
મફુજી, આ વાત થોડી બનાવેલી લાગે છે મને.
હા ભૂપતજી, અભળો મારી વાત કે હવે તમે પડતા તો થયા જ છો, કઈ દો હવે.
એમ નહીં બાપુજી, પડતા થયા હોય ને તો સારું, પણ બીજા સાધન વાળા કે કોઈ મોણાને ઠોચ્યું હોય તમે તો હેજી વેજી હલવાઈ નાખી તાણી.
હા, એ વાત સાચી, કોઈ વગાડીને તો નહીં આયા કે
હા
ના ના મફુજી, કોઈ નહીં વગાડ્યું મેં.
અંતાણે.
અરે હું હેડ્યો જતો હતો ને અસુબાનો સિલેબ ખાઈ ગયો, થોડો જ પડ્યો હતો, પણ આ કસકડું આવે છે ભાઈ ગયું.
બરોબર, સાચું કહો છો ને?
સાચું.
સારું હેડો તાણે, એના હવે દસ હજાર રૂપિયા આલી દો. હેડો તાણ કચકડાના હેડો.
હવે દસ હજાર રૂપિયા ના વાત કરો છો.
એક લાખ રૂપિયાનું એક્ટિવા છે હાર્યું. પૂછો હરીભાઈ આ ઉભા
ઓવે, મેં કેશ આલ્યા હતા.
તાણી.
હવે તું તો બંધ થાક ને બલાડા.
લાવ હેડો ભૂપતજી.
હવે વાઘુજી અભળો મારી વાત કે ભૂપતજીએ મને રસ્તામાંથી બેહારી લાયા છે.
હા
તમને રસ્તામાંથી હું બહાર લાવ્યો તો સમાધાન કરવા, તો તમે તો ઉપરથી મને જ ફસાયો છે.
હે, પણ હાસુ તો બોલવું પડે કે જૂઠું તો ના બોલાય કે.
ઓય
હા, તે તમને બેહાર્યા હોય તો દસ હજાર રૂપિયા તમે આલો હેડો.
હવે વાઘુજી અભળો મારી વાત કે ભૂપતજીના એક્ટિવા હું બેસીને આવ્યો છું એટલે હું સમાધાન કરીને બતાડ્યું.
પહેલી વાત તો ભૂપતજીનું નહીં, મારું છે એક્ટિવા.
હવે તમારું હોય કે જોણે ભૂપતજીનું હોય, સમાધાન તો મારે કરવાનું છે કે.
દસ હજાર રૂપિયા સિવાય સમાધાન ની થાય, ચોખ્ખી વાત છે ને, કે પછી હું તો કેટ ઠોકી દે હોય કે મારું એક્ટિવા ચોરી કરીને લઈ ગયા અને પછી ઠોચીને લાયા.
હા, અરે દસ હજાર રૂપિયા હાલવાય નહીં પણ સમાધાન થઈ જાય, તમે શું કેમ ચિંતા કરો છો?
આવું સમાધાન તમે નહીં જોયું પૈસા વગરનું.
પણ દસ હજાર નું તો આ કસકડું ના આવે વાઘુજી.
ચમ ના હોય
વાત
અરે બાપુજી,
તો તો પછી એક લાખ રૂપિયા એને ટાયર ના લીધા ખાલી.
હમ
મુદ્દાની વાત તો મને નંબર નહીં આવે તો
હાલ્યો તાણી પછી.
અરે નંબરે આવશે, નંબર લાઈન હું બતાડું.
હા
કેવી રીત?
હા, હું સમાધાન કરું છું, તમને ગમે છે એ બેસે શકો.
હા, તે અમારે તો કમ્પ્લેટ વાળા નંબર આવી જાય અને હાર્યું કમ્પ્લેટ હતું ને એવું ને એવું થઈ જાય એટલે અમારે કશું જોતું નહીં બસ.
તમારે બધું હતું એવું ને એવું થઈ જાય, નવો નંબરે આવી જાય.
હા, તે અમારે હતું ને એવું ને એવું થઈ જાય એટલે બસ વળી.
ભૂપતજી મારો સેલ હેડો.
ચમ?
સીધું તમે શોરૂમે પોકાડો અને જે ખર્ચો થાય તમારે પાંચસો થી મોડીને પાંચ હજાર થાય તો તમારે ખર્ચો હીરો કરવો.
મંજૂર છે, મંજૂર છે, મંજૂર છે મન.
હે બરોબર.
હવે મારી વાત સાંભળો, મંજૂર મંજૂર કરશો નહીં. શોરૂમમાં જવાની એટલે ખાલી એન્ટ્રી કરવાના જ હજાર રૂપિયા થાય છે, અને આ તો કેટલાય પોક છે, પછી એના કરતા દસ હજાર રૂપિયા આલી દો.
વાઘુજી, એક વાત કહું, એ મારે એક રૂપિયાથી એક લાખ રૂપિયાનો ખર્ચો થાય ને તો બધો કરવો છે, પણ હવે દસ હજાર રૂપિયા નહીં હાલવા.
હા હા, તો તમે ત્યાં શોરૂમ ની પાવતી લેતા આવજો હો, સર્વિસ ની.
હા હા, બધું લેતા આવ્યો હું ભાઈ, અને જે આવતું છે એ બધું કંપનીનું નખાય હો.
હા
હંગા ચોકી.
અરે ભાઈ,
અરે હંગાત જવાની જરૂર નહીં, કમ્પ્લીટ તમે તાર પાવતી એને લાઈને આવી દેજો.
શોરૂમ ની
અરે એમ નહીં કેતો, આજે કન્યા થઈ શોરૂમ માં નહીં જોય અને બાર ચોક ના ખાઈ જાય તો.
અરે એરિયા બાર નખાવશી, પણ બાર કોઈ ગેરેજ માંથી પછી પાવતી જ નહીં લાવી કી? પાવતી શોરૂમ ની હશે કી?
હા, પાવતી લેજો.
હા ભૂપતજી, પાવતી ફાઇનલ લાવજો હો.
હા હા વાઘુજી,
હા વાઘુજી, વાપરો મારી વાત કે સમાધાન હાર્યું તમને ગમ્યું?
હા તે ગમ્યું.
આ તો તમારા ઘેર પાવતી આવી જાય. ભૂપતજી સેલ મારો હેડો,
ભૂપતજી, એક વાત કહું, જો હેડે.
શું
તું જાઓ થી કાળિયા, તે તો મારી આખી લાભ પોચમાં જ બગાડી છે.
સેલ મારજો ફટોફટ.
હા, મારું પોંથો પાટણ, હા.